નાઇન ટુ નાઇન ન્યૂઝમાં દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ વટવા ખાતે કુતબે આલમ રહેમતુલ્લાહ દરગાહ સાવરકુંડલા ખાતે રહેતા પીરે તરીકત, રહેબરે શરીયત, શહેનશાહ ગુજરાત, દરેક સમાજના હૃદય સમ્રાટ, માનવતાના મોતી, કોમી એકતાના પ્રતીક, ઇન્સાનિયતના ચમકતા સિતારા, આશિકે રસૂલ, અહલે સુન્નત વલ જમાતના શોહરે સાદાત, તાજુલ મસાઈક, શહેનશાહ બગદાદ અબ્દુલ કાદિર જિલાનીના વંશજ સૈયદ રિસ્કુલ્લા શાહ બાવા કોડીનારને ગુલિસ્તાના ફૂલ, બાગે રહેમતના તાજદાર પીરે તરીકત હજરત સૈયદ મોહમ્મદ દાદા બાપુ કાદરી ફાતિમી રહેમતુલ્લાહ અલૈહ આ ફાની દુનિયાને છોડી અલ્લાહની બારગાહમાં પહોંચી ગયા છે. અલ્લાહના પ્યારા નબી મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની મહેફિલમાં હાજરી આપી દીધી છે. અલ્લાહ તેમને પંજેતન પાકના સદકે જન્નતુલ ફિરદૌસમાં આલા મકામ અતા કરે, આમીન. પીરે તરીકત હજરત સૈયદ દાદા બાપુ કાદરી રહેમતુલ્લાહ અલૈહની જિયારત હજરત પીર કુતબે આલમ દરગાહ વટવા ખાતે મૌલાના અબ્દુલ હકીમ સિદ્દીકી દારુલ ઉલૂમ કુતબે આલમના રહેબરી હેઠળ રાખવામાં આવી હતી, જેમાં કુરાન ખ્વાની, જિક્ર શરીફ, ફાતિહા ખ્વાની, નિયાઝ શરીફ રાખવામાં આવ્યું હતું, જેમાં તમામ મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમની ગુલામીનું સબૂત પેશ કર્યું હતું અને તેમના પરિવારને અલ્લાહ સબરે જમીલ અતા કરે અને દાદા બાપુને જન્નતુલ ફિરદૌસમાં આલા સે આલા મકામ અતા કરે તેવી દુઆઓ કરવામાં આવી હતી.
मेरे मौला सरकार के सदक़े तुफ़ैल में तमाम सहाबा किराम, अहले बैत अतहार की बारगाहों में नज़र फरमा दे। मेरे मौला तमाम के तमाम करबला वालों के सदक़े में तमाम अहले बैत अतहार की बारगाहों में नज़र फरमा दे।
આમીન,
मेरे मौला सरकार गौसे आज़म सुबहानी शेख अब्दुल कादिर जीलानी की बारगाह में नज़र फरमा दे।
આમીન,
मेरे मौला तमाम औलिया कामिलीन की बारगाहों में नज़र फरमा दे।
આમીન,
सरकार क़ुत्ब आलम अमीर उलमा की बारगाह में नज़र फरमा दे। तमाम के तमाम शहज़ादान क़ुत्ब आलम की अरवाहों को नज़र फरमा दे। मेरे मौला तमाम सादात किराम के उन पाक रूह कुदसिया के अरवाहों को नज़र फरमा दे।
આમીન,
मेरे मौला इनका खुसूसन इन सारी चीज़ों का सवाब और सैयद अहमद और दादा बापू की अरवाह को नज़र फरमा दे। मेरे मौला उनके कब्र पर रहमत नूर की बारिश अता फरमा दे।
આમીન, આમીન,
उनके कब्र को ता हद नज़र कुशादा फरमा दे। मेरे मौला उनके सगीरा और कबीरा गुनाहों को माफ़ फरमा दे।
આમીન,
मेरे मौला उन्हें जन्नत में आला से आला मकाम अता फरमा दे।
આમીન.
मौला, उन्हीं की तरीके से हम तमाम लोगों को सुन्नियत के ऊपर काम करने की तौफीक अता फरमा।
આમીન.
मौला, हम सब के सगीरा कबीरा गुनाहों को तो माफ़ फरमा दे। हम सब के रिज़्क़ को भी कुशादगी अता फरमा दे। हमारी तंगदस्तियों को तो दूर फरमा दे। औलिया कामिलीन।